નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરના વાઘોડિયા રોડ પર એક ફ્લેટ, એક શિવાંશ નામના જે ફ્લેટ છે ત્યાંની જર્જરિત ઇમારત તેના અમુક જે ભાગ છે તે ધરાશય થયો છે. હાલ ફાયર વિભાગ પહોંચી ગયું હતું અને ફાયર વિભાગે આ સમગ્ર બિલ્ડિંગને કોર્ડન કરી લીધી છે. આપ જુઓ કે લગભગ 7, 7:30 વાગ્યાની અરસામાં આ બિલ્ડિંગનો જે ભાગ છે, અમુક ભાગ છે તે જર્જરિત હતો અને એકદમ જ અચાનક જ આ ધરાશય થયો છે. આપ જુઓ કે જે પ્રકારે ફાયર વિભાગ અહીં પહોંચી ચૂક્યું હતું અને સિક્યુરિટીના ભાગરૂપે અહીંયા જગ્યાને કોર્ડન પણ કરી લેવાય છે. અંદર કોઈને પણ પ્રવેશ આપવામાં નહીં આવે. આ પ્રકારે આ ઘટના Vadodara શહેરના વાઘોડિયા રોડ પર આવેલું જે સૂર્યનગર છે તેની પાછળ શિવાંશ ફ્લેટ છે ત્યાં આખી આ ઘટના બની છે. આપ જુઓ કે ઘટનાને માં કોઈને જાનહાનિ થઈ નથી, પરંતુ ચોક્કસથી આ જે કેટલાક જૂની બિલ્ડિંગ હતી, 24 વર્ષ જૂની બિલ્ડિંગ હતી અને આ કેટલોક ભાગ જે જર્જરિત હતો અને તેને આ ભાગ છે તે અચાનક જ આજે સાંજે ધરાશય થયો છે. આપ જુઓ કે તેને લઈને લોકટોળા પણ અહીંયા એકત્ર થઈ ગયા છે અને લોકોમાં પણ એક ભયનો માહોલ છવાઈ ચૂક્યો છે. આ Vadodara શહેરના વાઘોડિયા રોડની આ ઘટના છે અને ત્યાં અચાનક જ લગભગ 7:30 વાગ્યાથી 8 વાગ્યાની વચ્ચે આ ઘટના સર્જાઈ છે અને જો કે જે પ્રકારે આખો ભાગ જે બિલ્ડિંગનો ભાગ છે તે ધરાશય થતાં જ લોકોમાં ફફડાટ ફેલાયો છે. ચોક્કસથી કહી શકાય કે પરંતુ આ ઘટનામાં કોઈને જાનહાનિ થઈ નથી. લોકો પણ અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. પરંતુ ચોક્કસથી આ જે પ્રકારે કોર્પોરેશનની જે વિભાગ હોય છે તે વિભાગે આ તમામ મકાનોને નોટિસ આપજો કે તમામ લોકો અહીંયા એકત્ર થયા છે. બેન, શું આખી ઘટના કેવી રીતે બની?
આ અમારો શિવાંગ ફ્લેટ છે. લગભગ 1.5-2 વર્ષથી અમે બધાને કહીએ છીએ, 95% લોકો રેડી છે, 5% લોકો એવા છે કે જે બિલ્ડિંગ તોડીને નવું બનાવવા માટે રેડી નથી. અમારું ફ્લેટમાં એટલું બધું કન્ડિશન ખરાબ છે કે જ્યાં ત્યાંથી થોડું થોડું તૂટ્યા જ કરે છે, પણ જે લોકો રહેતા નથી એ લોકોને એવું છે કે અમને શું ફરક પડે છે.
ભાડું ખાય રાખે છે.
એમના એક બે જણ તો એવું છે કે ભાડે પણ નથી આપ્યું, પણ કે બનાવવું પણ નથી, એ અહીંયા રહેતા નથી, એટલે એમને કોઈ ફરક નથી પડતો. પણ લોકોના જીવનું જોખમથી અમે રહીએ છીએ એ એમણે વિચારવું જોઈએ.
અરે, આજે હું જ બચ્યો, આ મારું ઘર અને હું એક પ્રસંગમાં હતો.
આ આજે અહીંયા નીચે જે દુકાન તૂટી, દુકાનની ઉપર પડ્યું છે બધું, એ માણસના બે છોકરા નાના હતા, એ માણસ જાતે કામ કરતો હતો, તો એ લોકોને પ્રોબ્લેમ થઈ જાય તો એ સમજતા જ નથી. 3-4 જણ. અને હું એવું કહું છું કે જે દિવસે અમારા ઘરોમાં કે અમારા ફેમિલીમાં કોઈને બી પ્રોબ્લેમ થશે તો જે લોકો રેડી નથી તે લોકોનો જવાબદાર આમાં હોઈ શકે.
આમાં પાલિકા જોડે વાતચીત કરીને, ફાયર વિભાગ જોડે વાતચીત કરીને કોઈ નિરાકરણ લાવવાનો પ્રયત્ન કર્યો છે?
અમે લોકો અત્યારે ફાયર બ્રિગેડવાળા આવ્યા હતા તો અમે કહ્યું કે આ બિલ્ડિંગ એટલું રિસ્કી છે કે હવે તોડી નાખે, કેમ કે આગળ પાછળ આજુબાજુમાં રહેવાવાળાને પણ નુકસાન છે.
બિલકુલ
કદાચ તમે અમારી પાસે બિલ્ડિંગ ખાલી કરાવી નાખશો, પણ જો બાજુમાં પણ જોઈન્ટમાં મકાનો છે, એ મકાનો પણ પ્રોબ્લેમ થશે, પાછળ પણ લોકો રહે છે, સોસાયટીઓ છે, તો તમે ખાલી અમને ખાલી કરાવશો એનો મતલબ નથી. એટલે તમે બિલ્ડિંગ તોડી નાખો ને તો જ એ બનશે, અને જેટલું બિલ્ડિંગ જલ્દી તૂટે એટલું અમારું રીડેવલપમેન્ટ જલ્દી થઈ શકે છે.
જર્જરિત શાખાવાળા શાખાવાળા એ રીતે રહેતો છે.
બિલકુલ, આ જે બિલ્ડિંગ છે આપ જુઓ કે ફરી એક વખત મારા કેમેરામેન નિહારને કહીશ કે જે પ્રકારે આ બિલ્ડિંગ બતાવે, રીડેવલપમેન્ટની જરૂર છે, પરંતુ ચોક્કસથી જે પ્રકારે આ આખું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે, આખું બિલ્ડિંગ ઉતારી પાડે તો જ આ તમામ લોકોનો જીવ જોખમમાં ન મુકાય, પરંતુ કેટલાય લોકોના લીધે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આપ શું માનો છો? આપ તો અહીંયા રહેતા હતા, શું માનો છો?
આ જ મારું ઘર છે અને બાય ચાન્સની વાત, આજે હું પ્રસંગમાં હતો જેથી હું બચી ગયો.
શું
બાકી અમે ડ્રોઈંગ રૂમમાં જ બેઠા હોઈએ છીએ, જેની આગળ બાલ્કની છે, બાલ્કની પડી અને જે અમે હેરાન થઈએ છીએ. 95% રાજી છે, 5% એમાં એ નામ નથી લેવું મારે.
બિલકુલ
એ માણસ બી સમજદાર છે, પણ એ ખબર નહીં, સમજ નથી પડતી શું કામ એ હા ના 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 હા બી નથી પડતો, ના એ નથી પાડતો. હવે એ કીધું તો આજે 2 વર્ષથી અમે કોશિશ કરીએ છીએ કે કોઈ બિલ્ડર આવે, અને બિલ્ડર બી આવે છે, પણ એનું કેવું એક જ છે, 28 જણા રાજી હોય તો હું કામ કરું. 28માંથી 25 જણા રાજી છે, 3 જ જણા છે, એક જ જણો છે, એના 3 ફ્લેટ છે.
ઓકે,
હવે એ સમજ નથી પડતી શું કામ એ નથી કરતો, હેરાન કરવા માટે કે જે બી હોય. એટલે અમારી તો એક જ રિક્વેસ્ટ છે જર્જરી શાખાવાળાને કે એમની તરફથી ઓર્ડર આવે અને બિલ્ડિંગ તોડી પાડવામાં આવે, જેથી અમારે જે એક બિલ્ડર અમને રાજી કરે છે કે જેની જોડે અમારી વાતચીત ચાલે છે રીડેવલપમેન્ટની, એ આગળ શરૂ થાય.
શું માનો છો? આવા એક જ વ્યક્તિને લીધે તમામ પરિવારો ભોગવવાનો વારો?
બધાને જ ભોગવવાનો વારો આવે ને. આ તો ચલો સારું છે કે ખબર નહીં ભગવાનની મહેર કહો કે જેવી એ, 2001માં બિલ્ડિંગ બન્યું, 2002માં હું અહીંયા શિફ્ટ થયો, એ દિવસથી આજ દિવસ સુધી કોઈ બિલ્ડર અહીંયા જોવા નથી આવ્યું. લિફ્ટની વાત હોય, લિફ્ટ નથી મુકાયું, પણ એ બધી હવે ચલો જૂની વાતો છે, આપણે એ બધું ભૂલી ગયા. આજે 22-23 વર્ષ થયા, કોઈ મેન્ટેનન્સના નામે કોઈ વસ્તુ કે થઈ નથી કે કરી નથી કોઈએ. આ તો તમને અહીંયા દેખાય છે, બાકી તમે પાર્કિંગ સાઈડમાં જશો તો બધા જ પિલર્સ જેટલા છે, પિલર્સમાં ક્રેકો પડી ગઈ છે, સળિયા દેખાવા માંડ્યા છે, ઉપરથી આખા આખા ગાબડા પડે છે, તોય કોઈ હલતું નથી.
હવે શું માનો છો? હવે શું થવું જોઈએ?
અમે તો એ જ કહીએ છીએ કે ભાઈ જર્જરી શાખાવાળાને રિક્વેસ્ટ કરીએ કે ભાઈ તમે આવીને ઓર્ડર જ આપો, તોડી જ નાખો, અમે તૈયાર છે અહીંયાથી શિફ્ટ થઈને. પણ ખાલી થઈ ગયા પછી મતલબ નથી. એ તો આઈને કહે ચાલો બિલ્ડિંગ ખાલી કરો, અમે ખાલી કરવા તૈયાર છે. ખાલી કર્યા પછી 2 વર્ષ પડ્યું રહે એનો કોઈ મતલબ નથી ને. ઇમિડિયેટલી ઓર્ડર આપીને બિલ્ડિંગ જ તોડાવી નાખે તો ભાઈ આગળ કંઈ કામ વધે.
બિલકુલ, લોકો કહી રહ્યા છે કે તાત્કાલિક પાલિકા અને ફાયર વિભાગ આ બિલ્ડિંગને તોડાઈ નાખી અને ફરી એક વખત રીડેવલપમેન્ટ થાય, પરંતુ કેટલાક વ્યક્તિઓના લીધે જ આ પ્રકારની બિલ્ડિંગ તોડવામાં નથી આવતું તેવું લોકોનો આક્ષેપ છે. પરંતુ હવે જોવાનું રહ્યું, કારણ કે લોકોના જીવનું જોખમ મુકાઈ રહ્યું છે. ત્યારે આ જુઓ કે Vadodara શહેરના જે વાઘોડિયા રોડ પર આવેલું આ શિવાંશ ફ્લેટ છે, ત્યાંના રહીશોની વાત છે અને શિવાંશ ફ્લેટના તમામ જે રહીશો છે, માંડ એક વ્યક્તિને છોડીને તમામ લોકો તૈયાર છે, પરંતુ એક વ્યક્તિના લીધે જ આ બિલ્ડિંગ ખાલી નથી થતું. ત્યારે હવે પાલિકા અને ફાયર વિભાગ સાથે પોલીસ વિભાગ પણ કડકાઈથી જો કાર્યવાહી કરે તો આ બિલ્ડિંગ ઉતારી પાડવામાં આવે, પરંતુ હવે જોવાનું રહ્યું કે આ બિલ્ડિંગ ક્યારે ઉતારી પાડવામાં આવે છે, કારણ કે આ પ્રકારે જીવનું જોખમમાં છે. હજુ પણ લોકો, કેટલાક લોકો તો રહી રહ્યા છે, તેઓ પણ તૈયાર છે ખાલી કરવા માટે, પરંતુ માત્ર ગણ્યા ગાંઠ્યા લોકો છે કે તેના લીધે જ આ બિલ્ડિંગ ખાલી નથી થતું. તમામ લોકો અહીંયા એકત્રિત છે, તેમની સાથે ફરીથી શું કહેશો, આપ પણ અહીંયા હતા, શું પરિસ્થિતિ, ક્યારે કેવી રીતે આખી ઘટના છે?
એ પોતે દુકાનના માલિક છે.
હું હતો અહીં, પોતે નીચે કામ કરતો હતો.
આજ ભાઈ હાજર હતા અને એમની જ જાન બચી છે.
જાન બચી ગઈ.
ત્રણ દુકાનો.
તમે શું કરતા હતા અહીંયા?
નીચે કામ કરતો હતો અહીંયા જ, સ્ક્રેપની, પેપર પસ્તીની.
શેની દુકાન હતી તમારી? જ્યારે પડી ત્યારે તમે ત્યાં જ હતા?
પડ્યું ત્યારે થઈ જતો એટલે અવાજ આવ્યો એટલે હું ભાગી ગયો. ત્રણ જણા હતા, હું ને મારો ભાઈ ને છોકરો હતો.
કેવો એ સમય કેવો હશે?
7:30 વાગ્યાનો હતો.
કેવું લાગતું? કારણ કે એક વખત જીવને પોતાના જોખમમાં મૂકી.
જીવનો જોખમ છે.
પોતાની દુકાન છે આપણે?
પોતાની દુકાન છે.
બિલકુલ, આપ જુઓ કે આ ભાઈની દુકાન હતી અને તેઓ અહીંયા કામ કરતા હતા અને અચાનક જ આ ભાગ છે ધરાશય થયો ને આપ જુઓ કે જે પ્રકારે આખી આ ઘટના સર્જાઈ છે ત્યારે Vadodara ના આ વાઘોડિયા રોડ પરની આ ઘટના છે ને ત્યાં જે શિવાંશ ફ્લેટ છે તેનો આગળનો ભાગ છે તે અચાનક જ ધરાશય થઈ ગયો. જર્જરિત ઇમારત હોવાનું પણ અહીંયા પાલિકાની નોટિસ પણ અહીંયા આવી ચૂકી છે. ત્યારે હવે જે પ્રકારે ફાયર વિભાગ અહીંયા અત્યારે તો આ જગ્યાને કોર્ડન કરી લીધું છે, અંદર કોઈને પ્રવેશવામાં પણ નહીં આવે તેવી પણ વાત કરી છે, પરંતુ હવે કેટલાક લોકોના લીધે આ અન્ય તમામ લોકોના જીવ જોખમમાં મુકાય છે ત્યારે પાલિકા હવે કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.